ભાદરવી સુદ આઠમ તારીખ બાર સપ્ટેમ્બરથી શરૂ થયેલા ભાદરવી મહાકુંભનો આજે છેલ્લો દિવસ છે. ભાદરવી પૂનમને લઈને વહેલી સવારથી જ મા અંબાના ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે.
ઘરને અહીંયાનો બહુ આનંદ અલગ જ છે. બધાની આશા ઘણી ઘણા બધી આશા, પણ એમને એમ તો આટલી બધી પબ્લિક આવે નહીં.
મહાકુંભમાં છ દિવસમાં સત્યાવીસ લાખ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા.
પૈસા ટકાની કોઈ ઉમેદ નથી. છોકરાઓ મારા સાત સાત પહેરાવાના હતા, છોડીઓ પહેરાવી દીધી, છોકરા પહેરાવી દીધા. અત્યારે નવરો થઈ ગયો. એની એક કૃપાથી અત્યારે હું ચાલીને જ આવું છું. એની શ્રદ્ધા.
અંબાજીની આસપાસના માર્ગો અને સમગ્ર પંથકમાં જ્યાં જુઓ ત્યાં બસ એક જ ગગનચુંબી નાદો સંભળાયા, બોલ માડી અંબે, જય જય અંબે. Devendra Prajapati, Divya Bhaskar, Ambaji.
Share and download કરો Divya Bhaskar app.